સાયલા તાલુકામાં મોડેલ સ્કૂલ સાયલા ખાતે 'શિક્ષા એક સંકલ્પ' કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. હાલમાં એસ્પિરેશનલ બ્લોક્સ પ્રોગ્રામ અંતર્ગત સાયલા તાલુકામાં સંકલ્પ સપ્તાહ ઉજવણી અન્વયે વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. ત્યારે સાયલા તાલુકામાં મોડેલ સ્કૂલ સાયલા ખાતે 'શિક્ષા એક સંકલ્પ' કાર્યક્રમનું આયોજન કરાયું હતું અને આ તકે લીંબડી ધારાસભ્ય કિરીટસિંહ રાણાએ શિક્ષણ ક્ષેત્રે વિશિષ્ટ સિદ્ધિઓ મેળવનારા શિક્ષકો અને વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવ્યા હતા. આ ઉપરાંત જિલ્લા વિકાસ અધિકારી પી એન મકવાણાએ ઉપસ્થિત કર્મચારીઓને સાયલા તાલુકાના વિકાસ માટે પરિણામલક્ષી કામગીરી કરવા માટે પણ જણાવ્યું હતું. વધુમાં જિલ્લા શિક્ષણાધિકારી કે એન બારોટે તેમજ જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી શિલ્પાબેન પટેલ દ્વારા સાયલા તાલુકો એસ્પિરેશનલ બ્લોક્સમાંથી બહાર આવે તે માટે શિક્ષણ સંદર્ભિત વિવિધ બાબતોની વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. તેમજ શિક્ષકોને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ ઉપરાંત આગામી એક્શન પ્લાન તેમજ માઇક્રો પ્લાનિંગ કરીને સફળ કામગીરી કરવા માટે શિક્ષકોને પ્રેરણા પણ આપી હતી.
હા, આપણે તો અહીં બધા ઇન્વર્ટર કરી ના.
દરેકે વ્યક્તિ સંકલ્પ સાથે રહેશે. વિવાહ.